વડોદરામાં કિરણ મહિડાએ ભાજપમાંથી ટિકિટ માંગી છે, જેમાં કિરણ મહિડા 2014માં નરેન્દ્ર મોદીના ટેકેદાર બન્યા હતા. તેમજ કિરણ મહિડા વડોદરામાં ચાની લારી ચલાવે છે. કિરણ મહિડાએ જણાવ્યું છે કે ભાજપમાં સામાન્ય માણસને પણ ટિકિટ મળે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટેકેદાર કિરણ મહિડાએ લોકસભામાં ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. 2014માં નરેન્દ્ર મોદી વડોદરાથી ઉમેદવારી કરી હતી, જેમાં ચાની લારી ચલાવતા કિરણ મહિડા નરેન્દ્ર મોદીના ટેકેદાર બન્યા હતા. જેમાં અવારનવાર કિરણ મહિડા મોદીજી સાથે સંપર્કમાં રહે છે. તેથી કિરણ મહિડાએ વડોદરા લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે. અવારનવાર કિરણ મહિડા મોદીજી સાથે સંપર્કમાં જ રહે છે. તેમાં કિરણ મહિડાએ લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી લીધી છે. વધુમાં કિરણ મહિડાએ જણાવ્યું છે કે જો પાર્ટી મારી પસંદગી કરશે તો મારા માટે આનંદની વાત હશે. મોદીજીએ ચાની લારી ચલાવનારાને પણ ઇજ્જત અપાવી છે. કોંગ્રેસે ચાની લારીની મજાક ઉડાવતા મોદીજીએ મને ટેકેદાર બનાવ્યો હતો. તેમજ ભાજપમાં સામાન્ય માણસને પણ ટિકિટ મળી શકે છે તેવું તેણે કહ્યું હતું.
દરેક પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં હું વર્ષોથી સક્રિય છું. જ્યારે 2014ના ઇલેક્શનમાં માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પોતે ચાવાલા છે ને હું એક પણ ચાવાલો છે એનું મને ગર્વ છે, અને આજે એક વડાપ્રધાન ચાવાલા છે એમાં અમને બધાને ગર્વ છે. જ્યારે કોંગ્રેસવાળાએ મજાક ઉડાવી એના અનુસંધાનમાં જ્યારે ચાવાલા તરીકે સપોર્ટરમાં મને લીધો તે વખતે જંગી બહુમતીથી માનનીય વડાપ્રધાન અહીંયાથી જીતીને આવ્યા હતા. સદનસીબે કે ત્યાં એમને ત્યાંની લોકસભા પાસ કરી.